વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોની અવગણનાને લઈને બનાસકાંઠામાં રોષ જોવા મળી રહ્યો છે ક્ષત્રિય ઠાકોર સેનાના કાર્યકરોએ અમીરગઢ હાઈવે પર દેખાવ કર્યા હતા આબુ રોડ પાલનપુર નેશનલ હાઈવે પર દેખાવ કરતા ઠાકોર સમાજના લોકોને પોલીસે રોક્યા હતા વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી પર નિશાન સાધ્યું હતું ઠાકોર સેનાના કાર્યકરોએ ઠાકોર સમાજના કલાકારોની અવગણના બદલ રોષ ઠાલવ્યો હતો અ વિધાનસભાના અધ્યક્ષ દ્વારા તાજેતરમાં તમામ કલાકારોનું બોલાવીને સ્વાગત કરવામાં આવે છે પરંતુ ત્યાં એક પણ ઠાકોર સમાજના સિંગરોને બોલાવવામાં નથી આવતા તેથી કરીને ઠાકોર સમાજના એક સિંગરોને સમગ્ર ગુજરાતના નામ મેળવતા વિક્રમ ઠાકોર પોતાની વેદના ઠાલવે છે ઠાકોર સમાજની ત્યારે સમગ્ર ગુજરાતી ઠાકોર સમાજ પોતાનો રોષ ઠાલવે છે ત્યારે આ વિધાનસભાના અધ્યક્ષ દ્વારા એક એવા સિંગરનું પણ એ સન્માન કરે જે સિંગર જે ગુજરાતના દારૂબંધીના કાયદાના વિરુદ્ધમાં જઈને ગીત ગાવે છે અને ગીતના શબ્દો છે હાથમાં છે વિસ્કીને આંખોમાં છે પાણી પરંતુ આવા સિંગરોનું આ વિધાનસભાના અધ્યક્ષ એમનું સન્માન કરે છે ત્યારે આ આ ગુજરાત સરકાર કઈ બાજુ જઈ રહી છે અને કઈ બાજુ યુવાધનને લઈ જવા માટે પ્રયત્ન કરી રહી છે ત્યારે પરફెక్ટ સાબિત થાય છે કે વિધાનસભાના અધ્યક્ષ ગુજરાતના યુવાધનને બરબાદ કરવા માટે એમનો પ્રયત્ન છે તેથી કરીને તે સન્માન કરે છે આવા કલાકાર કેમ તે એક્શન નથી લેતા પરંતુ એક્શન લીધા સિવાય એમની ઉપર એના સન્માન કરે છે આની માટે ગુજરાત ગુજરાત સરકાર માટે અને ગુજરાતી પ્રજા માટે સવાલ વાત થઈ હોય છે પ્રકાશ ત્રિવેદી અસ્મિતા ભારત બનાસકાંઠા